હેલો મિત્રો, નમસ્કાર, Mr_tabelavala. આજે તમને એક એવી માહિતી આપવાનો છું કે જેમાં પશુપાલનમાં તમારે ખૂબ કામ લાગે એવી. અને ઘણી વખત એવું થતું હોય કે તમે કંઈક મોટા પાયે કરવા માંગતા હો, પણ ઘણી વખત થાય એવું કે એક નાની એવી મિસ્ટેકના કારણે તમારે પછી લાંબા સમય સુધી હેરાન થવું પડે, અથવા તો આના અંદર તમે જેવા ધાર્યા હોય એવા તમને આંકડા મળતા નથી. અને તમે ધારેલા આંકડા મેળવવા માટે અને પશુપાલનમાં ખૂબ આગળ વધવા માટે અમારા આ વિડીયોને જરૂરથી જોજો. અને છેલ્લે તમને એક એવી પણ ટ્રીક આપીશ કે જેનાથી તમે પશુપાલનમાં ક્યારેય ફેલ નહીં થાઓ. ચાલો મિત્રો, લાંબી વાત નહીં કરતા વિડીયોને શરૂ કરીએ. તો હવે મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે ભેંસ પારસે આવવી આ એક પશુપાલનમાં સૌથી મોટો પ્રશ્ન છે કે ભેંસ સમયસર પારસે નથી આવતી અને આવે તો પશુપાલકને ખબર નથી રહેતી. હવે એની અંદરની આજમાં તમને એક એવી માહિતી આપવાનો છું કે જે માહિતીથી લગભગ આ પ્રશ્ન સોલ્વ થઈ જશે બે રીતે. હવે જુઓ, અમારી એક ભેંસ છે, તમને બતાવું આ ભેંસ. હવે મિત્રો, આ ભેંસમાં એવું હતું, કોઈ પણ સિમ્ટમ નહીં, કોઈ અવાજ નહીં, કોઈ આશા નહીં, બરોબર, કોઈ પ્રકારે ખબર ન પડે કે આ ભેંસ પારસે છે, હાવ મૂંગી ભેંસ છે, બરોબર. પણ તમને જ્યારે એ પેશાબ કરતી હોય ત્યારે જો એનું મુખ ખુલ્લું હોય, બરોબર, વારે વારે મુખ ખોલબંધ ખોલબંધ કરે તો સમજી જવું કે આ પારસે છે. અને મિત્રો, પારસે હોય અને એના ચોવીસ કલાકમાં જો તમે એને બીજદાન અથવા તો પાડે લઈ જાઓ તો એ ભેંસ તમારી સો ટકા થોભાશે. અને એ થઈ ગયા પછી તમારે જે બીજદાન કર્યા બાદ શું શું ધ્યાન રાખવું અને એમાં સોએ સો ટકા થોભાઈ જ ગઈ છે એ કઈ રીતે લેવું એનો અમે એક બીજો વિડીયો અલગથી બનાવશું. નહીં તો જો આની અંદર એ માહિતી આપશું ને તો પછી વિડીયો લાંબો થઈ જશે. હવે તમને બીજી એક ભેંસ બતાવું. જો મિત્રો, એક આ ભેંસ છે. આ ભેંસમાં એક અલગ સિસ્ટમ છે. આ ભેંસ જ્યારે પારસે આવી ત્યારે પૂરો દિવસ એણે રાડો નાખી, બૂમાબૂમ કરી, અને પશુપાલન અને ખેડૂતોની ભાષામાં એને કહેવાય રગવું. આ ભેંસ આખો દિવસ રગી અને અમે એને રાત ઉપર પાડે લઈ ગયા હતા અને અત્યારે આ ભેંસ કમ્પ્લીટ છે. હવે ત્રીજા નંબરે આ ભેંસ, આ ભેંસ નથી રગતી, ફરી આ ભેંસ રગતી પણ નહોતી, બરાબર, પણ ઓલી ભેંસ મૂંગી, આ ભેંસ રાડો નાખે. અને આ ભેંસમાં એવી સિસ્ટમ હતી કે જ્યારે પારસે આવે ત્યારે જો મિત્રો આ ભેંસ આ ભેંસ છે એ આશા નાખતી. આશા કહેવાય જે પાછળની સાઈડમાં એનું જે મૂત્રાશય આવે ત્યાંથી એક આમ જાડું લાળ જેવું નીકળે, એને કહેવાય આશા. અને આશા નાખતી એના ઉપરથી ખબર પડી કે આ ભેંસ પારસે છે. આને પણ અમે પાડે લઈ ગયા હતા અને આ પણ કમ્પ્લેટ થોભાઈ ગઈ છે. જોકે ફાઇનલી ત્રણ મહિને જ ખબર પડે, પણ એક અનુમાન, એક અંદાજ કે જે ફાઇનલ જ કહી શકે કે ભાઈ આ વસ્તુ આમ છે, એ અનુભવ છે અને એ અનુભવ ઉપર અમે કહીએ છીએ કે આ પણ થોભાઈ ગઈ છે. હવે ત્રીજી, અને મેં જેમ તમને વિડીયોના શરૂઆતમાં કીધું હતું કે બહુ જ કામની માહિતી, તો એ માહિતી તમને આપવા જઈ રહ્યો છું કે એક ખડાઈ, આ તો થઈ વાત ભેંસની. ભેંસમાં કેવું હોય કે એક વેતર વિયાણા પછી એને બધી ખ્યાલ હોય કે કઈ રીતનું ખાવું પીવું, હું ખાવું પીવું, તમે આપો એટલે એને આઈડિયા આવી જાય. પણ ખડાઈ એટલે કે જે પેલિયાત કહેવાય, તબેલાની અને પશુપાલનની ભાષામાં પેલિયાત, પેલિયાત ખડાઈ જોવા. તો આમાં કેવું હોય, આને હજી કોઈ નોલેજ હોય નહીં, એણે તો ખાધું પીધું ને આનંદ કર્યો હોય. હવે જે સમયે એની ઉંમર થઈ જાય અઢીથી ત્રણ વર્ષની, એ પછી પારસે આવે, અને પારસે આવે પછી એને જે રાગે પાડવી એ થોડીક કઠિન હોય છે. પણ મિત્રો અમારી સાથે જોડાયેલા હશો તો કાંઈ કઠિન નથી. અમે જે કાંઈ પણ શીખ્યા છીએ અને જે કાંઈ પણ પશુપાલનમાં અમને આવડે છે બધું તમામ માહિતી તમને આપશું. અમારી સાથે બસ જોડાયેલા રહેજો. હવે વાત કરીએ પાછી આની, તો આ પેલિયાત ખડાઈ છે, તમને દેખાડું આખી વ્યવસ્થિત, કેમ કે અત્યારે કેમેરો મેં જ પકડેલો છે અને એના કારણથી કદાચ કપાતું પણ હોય. તો જો આ હવે આ ખડાઈને દસ દિવસ પહેલા પારસે આવી હતી. પારસે આવી નહોતી, પારસે અમે એને લાવવા માટે થઈને પ્રયત્નો કર્યા હતા અને એ પ્રયત્નો મારો સફળ ગયો. પારસે આવી, અમે પાડે લઈ ગયા અને બહુ વ્યવસ્થિત રીતે થોભાઈ ગઈ છે. પ્રેગ્નન્સી રહેવી અથવા તો હવે આ પ્રેગ્નેન્ટ ફાઇનલ થઈ ગઈ છે, એને પશુપાલનની ભાષામાં થોભાવવું કહેવાય. ઘણા મારા શબ્દો એવા હશે કે તમને જોઈને એમ લાગશે કે આ આમાં આવું છે. પશુપાલનને લગતા જે વ્યક્તિઓ છે ને એના માટે નથી બોલતો. જે વ્યક્તિઓ એવા છે કે જે પશુપાલન નવું નવું શરૂ કરી રહ્યા છે અથવા તો પશુપાલનનું કોઈ નોલેજ નથી, એવા મિત્રો માટે હું આ ચોખવટ કરતો જાઉં છું કે આ શબ્દને આમ કહેવાય. હવે મિત્રો આ જે ખડાઈ છે એને અમે પારસે કઈ રીતે લાવ્યા, પછી પારસે આવ્યા બાદ અમે એને પાડે થવરાવી કે બીજદાન, આ તમામ માહિતી અમે બીજા એક વિડીયોમાં આપેલી છે, તો તમે વિડીયોને જરૂરથી જોજો. અને તમારી પણ ખડાઈ કે ભેંસ પારસે ન આવતી હોય તો એને કઈ રીતે પારસે લાવશો, અને ઉનાળાના સમયમાં ખાસ કરીને પારસે તો આવી જાય, બીજદાન પણ થઈ જાય, પણ થોભાતી નથી, એટલે કે પ્રેગ્નન્સી રહેતી નથી, તો એની વિશે પણ એક વીડિયો બનાવેલો છે, જરૂરથી જઈને જોજો. ત્યાં સુધી હવે અમને આપો રજા. Mr_tabelavala. મિત્રો, અમારો વીડિયો ગમે તો જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ પાછા બીજા વિડીયોમાં.